અમદાવાદના જમાલપુર વિસ્તારમાં મૂળ મંદિરની જગ્યાનો બારોબાર વહીવટ કરી દેવામાં આ મામલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ મામલે ગાયકવાડ પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે, જેમાં મોહમ્મદ બિલાલ શેખ અને દિશાન કાદરીનો સમાવેશ થાય છે. જ્યારે આ કેસમાં બાબુ શાહ અને નિઝામુદ્દીન નામના આરોપીનું અગાઉ મૃત્યુ થયું છે. અમદાવાદ શહેરમાં ભૂતકાળમાં પૂર્વ પટ્ટામાં કુખ્યાત ગણાતા લતીફના દીકરા અને તેના માણસોની જમાલપુર વિસ્તારમાં ત્રિકમજી મંદિર પર નજર બગડી અને મંદિરની જગ્યાને પચાવી પાડવાનો કારસો રચ્યો. જમાલપુરની કાચની મસ્જિદ નજીક હિન્દુ શ્રદ્ધાળુઓની સંખ્યા ઘટી જતા આ જમીન મંદિરના મહંત દ્વારા વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં અડતાલીસ હજારમાં વેચાણ કરી. લતીફના ખૂબ જ નજીક અંગત માણસ ગણાતા બાબુ શાહ નામના વ્યક્તિ નામે આ દસ્તાવેજ કરવામાં આવ્યો. સમય જતાં મંદિરનું અસ્તિત્વ પણ ભૂસાઈ ગયું, કારણ કે મંદિરમાં ભગવાન ત્રિકમજી, હનુમાનજી સહિત અન્ય દેવી દેવતાની કુલ છ જેટલી મૂર્તિ હતી. તે પણ ક્યાં ગઈ, કોણ લઈ ગયું તેનો તપાસનો વિષય છે. જ્યારે ત્રિકમજી ભગવાનનું મંદિર હયાત હતું ત્યારે વિષ્ણુ ભગવાન, હનુમાનજી મંદિર, રણછોડરાયજી, ગણપતિ અને શિવલિંગ હતું, પરંતુ સમય જતાં તેમનું અસ્તિત્વ ખતમ થઈ ગયું. જમીન મંદિરના મહંત ખાતે ખરીદી લીધા બાદ બાબુ શાહ અને તેના મળતિયાઓ દ્વારા દુકાનો બનાવી ભાડે આપવામાં આવી. વર્ષ બે હજાર સાતમાં ચેરિટી કમિશનના ધ્યાને આવતા, કારણ કે મંદિરની જગ્યા ચેરિટી કમિશનમાં રજીસ્ટ્રેશન હતું, પરંતુ કચેરીની મંજૂરી વિના જ વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં બારોબાર વેચાણ થઈ ગયા હોવાના કારણે કચેરી સિટી દ્વારા સિવિલ કોર્ટમાં દાવો કરવામાં આવ્યો અને વર્ષ બે હજાર આઠમાં ચેરિટી કમિશનરની ચેટી ચેરિટીમાં કચેરીની તરફેણમાં ચુકાદો આવ્યો. જે બાદ વર્ષ બે હજાર દસમાં લતીફના દીકરા મુસ્તાફ કર્મવતી બાબુ શાહ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં નીચલી અદાલતમાં હુકમ ફટકારવામાં આવ્યો. જે સંદર્ભે વર્ષ બે હજાર અગિયારમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્ટેટસ કો, મતલબ કે વિવાદિત જગ્યાને જે તેમ રાખવા માટે હુકમ કર્યો. સમય જતાં મરહુમ ડોન અબ્દુલ લતીફ કદના દીકરા મુસ્તાકને ભાન થયું કે આ જમીનમાં કંઈ ઉપજવાનું નથી, જેથી વર્ષ બે હજાર સોળમાં જમીન મોહમ્મદ અક્સર નામે કરાવી દીધી. અક્સરના નામથી નિઝામુદ્દીન શેખના નામે દસ્તાવેજ કરાવી લીધો. જે બાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં કલેક્ટર કચેરીમાં ખોટા દસ્તાવેજોના આધારે બનાવટી દસ્તાવેજ દરખાસ્ત રજૂ કરવામાં આવી, જેમાં દાવો કરવામાં આવ્યો કે ત્રિકમજી મંદિરની વિવાદિત જગ્યા પ્રાઇવેટ છે, તેનો કોઈ વિવાદ નથી, કચેરીને લઈને કોઈ પણ દાવા કે વાંધા અરજી નથી. જેથી વર્ષ બે હજાર ત્રેવીસમાં અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરીમાં તાત્કાલિક ડેપ્યુટી કલેક્ટર વીએમ ઠક્કર દ્વારા જમીન વેચાણ માટે પરવાનગી આપવામાં આવતા આ પરવાનગીના આધારે મુસ્તાકના સાગીરત નિઝામુદ્દીન શેખ દ્વારા મોહમ્મદ બિલાલ શેખ, નિઝાન કાદરી અને રોહન રોહન કાદરી, સદ્દામ હુસેન કુરેશીને રૂપિયા બે કરોડ છત્રીસ લાખમાં વેચાણ કરી દીધી. આમ વિવાદિત જગ્યા મામલે ખોટા દસ્તાવેજ અને ખોટી દરખાસ્તના આધારે જમીન પચાવી પાડવા મામલે ફરિયાદ નોંધાઈ. ગાયકવાડ પોલીસ સ્ટેશનના પીઆઈ ચિરાગ દેસાઈએ જણાવ્યું કે આ ગુનામાં કુલ સાત આરોપીઓ છે.
ગઈકાલે ચેરિટી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય દ્વારા એક ફરિયાદી શ્રી બ્રિજેશ હરિભાઈ પરમાર નાઓને અત્રેની પોલીસ સ્ટેશન મોકલવામાં આવ્યા હતા અને એમની જે ફરિયાદ છે એ મુજબ ત્રિકમજી મંદિર જે જમાલપુર વિસ્તારમાં આવેલું છે અને ખૂબ પ્રાચીન મંદિર છે, એ મંદિરની ચેરિટી કમિશનરમાં નોંધણી થયેલી છે અને એ મંદિર સંબંધે ઓગણીસો નવ્વાણુંમાં એક દસ્તાવેજ થયો હતો, જે દસ્તાવેજ અત્યારે હાલ નામદાર હાઈકોર્ટની અંદર જ્યુડિશિયલ પ્રોસિડિંગમાં છે. એના અનુસંધાનમાં અન્ય લોકો દ્વારા જે આ કામના જે આરોપીઓ છે એમના દ્વારા એક નવો બીજો દસ્તાવેજ બનાવવામાં આવ્યો જે બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવ્યો હતો અને એ દસ્તાવેજ અનુસાર એ જમીન એમને વેચાણે લઈ લીધેલી હતી. આ જમીન વેચાણે આપવામાં સહલ ઓનર્સના જે તે વખતના જવાબદાર વહીવટદાર બાબુલાલ ડાયાલાલ શાહ, પછી મોહમ્મદ અસગર, શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે એ અન્ય ચાર વ્યક્તિઓને ટ્રાન્સફર કરવામાં આવી હતી, જેમની અંદર બિલાલ શેખ, રોહન કાદરી, જીશાન કાદરી અને એક સદ્દામ હુસેન કરીને છે. આમ સાત આરોપીઓ વિરુદ્ધમાં ચેરિટી કમિશનર શ્રી દ્વારા મોકલવામાં આવેલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ગત ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, આજે આરોપીઓ છે એમાં કોનો શું રોલ હતો અને કઈ રીતે આ સમગ્ર કૌભાંડ કર્યું આટલા ટાઈમમાં?
હમ આ ગુનાની અંદર કુલ સાત આરોપીઓ છે અને આ એક વ્હાઇટ કોલર ક્રાઇમ કહી શકાય એવા પ્રકારનો પણ ગુનો છે, જ્યાં એક ધાર્મિક સ્થળ ઉપર પોતે જમીન જે છે જે ચેરિટી કમિશનરમાં નોંધાયેલી છે એ વેચાણે મેળવી લેવામાં આવે છે અને એની બાબતમાં નામદાર હાઈકોર્ટમાં બે હજાર દસથી એક પિટિશન ચાલે છે અને એ અત્યારે હાલ પણ પેન્ડિંગ છે. આમ છતાં ચેરિટી કમિશનરશ્રીની જગ્યા હોવા છતાં કેટલાક ઈસમો જેની અંદર આ કામના આરોપી નંબર એક, બે અને ત્રણ એટલે કે બાબુલાલભાઈ, મોહમ્મદ અસગર અને શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે અન્ય ચાર ઈસમોને વેચી દેવામાં આવે છે, જેમાં એમને બે કરોડ અને છત્રીસ લાખના દસ્તાવેજ મુજબ એની જંત્રી મુજબ એમને વેચાણ કરેલ છે. તો સદર ગુનાની અંદર ફોર્જ દસ્તાવેજો ઊભા કરી, અર્થાત બે હજાર સોળમાં ઠરાવ નવ ભેગું ઊભો કરવામાં આવે છે, જે પણ એકદમ ફોર્જ દસ્તાવેજ હતો. સાથે સાથે આ લોકો જે આરોપીઓ છે એ કલેક્ટરશ્રીની કચેરી અમદાવાદ ખાતે પણ જમીન વેચાણની મંજૂરી બાબતે ખોટા અને ફોલ્સ રજૂઆતો કરી અને એક મંજૂરી મેળવી લે છે અને મંજૂરી આધારે બે હજાર ત્રેવીસમાં એક દસ્તાવેજ થાય છે અને જે દસ્તાવેજની અંદર એઓ તમામ રીતે ચેરિટી કમિશનર છે એમની જમીનને પચાવી પચાવી પાડવાનું કૃત્ય કરતા હોય, પોતાના આર્થિક ફાયદા સારું ત્રિકમજીની જે મંદિર ત્રિકમજી મંદિરની જે જમીન છે એ જમીન એમને પચાવી પાડેલ હતી અને આ પ્રકારનું ગુનાહિત કૃત્ય કરનાર ઈસમો કુલ ચાર ઈસમો જે છે જેણે બીજા નંબરનો દસ્તાવેજ કર્યો છે.
એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સર, કોર્ટ મેટર ચાલતી હતી, ચેરિટી કમિશનરની મંજૂરી લેવી જરૂરી છે, તો આ મંજૂરી કલેક્ટરમાંથી કઈ રીતે લીધી? કોણે મંજૂરી આપી હતી દસ્તાવેજ કરવા માટે?
હા, અહીંયા બે વસ્તુ સમજવી જરૂરી છે કે ત્રિકમજી મંદિરના સંદર્ભમાં બે દસ્તાવેજો થયા છે. એક છે ઓગણીસો નવ્વાણુંનો પ્રથમ દસ્તાવેજ, જે દસ્તાવેજ વિવાદાસ્પદ હોય, નામદાર હાઈકોર્ટમાં ફર્સ્ટ અપીલ બત્રીસો એક અનુસંધાનમાં એ હાલ જ પેન્ડિંગ છે અને સબ જ્યુડિશિયલ હોય, જેની આપણે અહીંયા ચર્ચાને અવકાશ નથી. પરંતુ જે બીજો દસ્તાવેજ થાય છે બે હજાર ત્રેવીસમાં, એ દસ્તાવેજ છે જે દસ્તાવેજ કલેક્ટર શ્રી અમદાવાદની અંદર વેચાણ માટેની મંજૂરી માટે રિપોર્ટ કરે છે અને એ રિપોર્ટમાં પોતે એવું જણાવે છે આ કામના આરોપીઓ નિઝામુદ્દીન અને કે આ જમીન છે એ જમીન પ્રાઇવેટ જમીન છે, અહીં કોઈ પણ ટ્રસ્ટ પબ્લિક ટ્રસ્ટ એક્ટનો કાયદો લાગુ પડતો નથી અને આ જમીન સંદર્ભમાં કોઈ પણ દાવા દાવાઓ કોઈ પણ નામદાર કોર્ટમાં ચાલતા નથી. એટલે આવા પ્રકારની ખોટી રજૂઆત થયેલી એના સંદર્ભમાં કલેક્ટરશ્રીની વ્યવસ્થા સંદર્ભમાં એમને મંજૂરી મેળવેલી હતી, જે મંજૂરી ખોટી રજૂઆત આધારે મેળવેલી હતી, જે પ્રસ્થાપિત થતો સદર બાબતમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, મંજૂરી કોણે આપી અને એ સામે તપાસ થશે? કારણ કે મંજૂરી મેળવવી જ ખૂબ મોટી વાત છે. કઈ રીતે મંજૂરી મેળવી, મંજૂરી કોણે આપી હતી, એ બાબતે કોઈ તપાસ થશે?
હા, બે હજાર ત્રેવીસનો જે દસ્તાવેજ થાય છે એ દસ્તાવેજના છ દિવસ પહેલા આ કામના આરોપીઓ, જેની અંદર શેખ નિઝામુદ્દીન, અબ્દુલ રહેમાન અને બીજા આરોપી છે મોહમ્મદ બિલાલ દ્વારા એક એફિડેવિટ કરવામાં આવે છે કલેક્ટરશ્રીની કચેરીમાં અને એ એફિડેવિટમાં પોતે આ જમીનની વેચવાની મંજૂરી માગે છે નિઝામુદ્દીન, અને એ મંજૂરી માગીને વેચાણ બિલાલને કરવાનું હોય છે. આવા પ્રકારની રજૂઆત છે જેમાં તમામ જે હકીકતો છુપાવવામાં આવેલી હતી આરોપીઓ દ્વારા અને આવી હકીકતો છુપાવેલી હોવાના કારણે મંજૂરી એમને મેળવેલી હતી અને એ મંજૂરી પત્રમાં જ સ્પષ્ટ લખ્યું હતું કે કોઈ પણ હકીકત છુપાવવામાં આવશે તો આ જે મંજૂરી હુકમ આપોઆપ રદ થશે. એટલે આ અનુસંધાનમાં એમને મંજૂરી મળી હતી. આમ છતાં તપાસના ભાગરૂપ મંજૂરી કયા સંજોગોમાં મળી હતી, કેવી રીતે મળી હતી તે પણ એક તપાસનો વિષય છે.
ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.